નમસ્કાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે આપણે મહર્ષિ પતંજલિએ વર્ણવેલા મુક્તિના આઠ દરવાજા એટલે કે યોગના આઠ અંગો વિશે જાણીશું યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ પહેલું સંયમ શબ્દ પરથી અને અપરિગ્રહ અહિંસા મન વચન અને કર્મથી કોઈને નુકસાન ન કરવું સત્ય સત્યનું જ્ઞાન અને પાલન કરવું અસ્તેય બીજાની સંપત્તિ પર અનુચિત અધિકાર ન કરવો બ્રહ્મચર્ય ઇન્દ્રિયો પર સંયમ રાખવો સંગ્રહ ન કરવો બીજું અંગ નિયમ નિયમના પણ પાંચ અંગો છે શૌચ સંતોષ તપસ સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન શૌચ શરીર અને મન ને સ્વચ્છ રાખવું સંતોષ જે છે તે પૂરતું છે એમ સ્વીકારવું તપ મન સ્થિર રાખી નિત્ય સાધના રત રહેવું સ્વાધ્યાય આત્મા પરમાત્મા ને સમજવા માટે અભ્યાસ કરવો ઈશ્વર પ્રણિધાન ભગવાન પ્રતિ સમર્પણ

એટલે પ્રાણાયામ શ્વાસની અને રેચક ધીરે ધીરે શ્વાસને બહાર કાઢવો પાંચમું અંગ છે પ્રત્યાહાર ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી મગ્ન બની રહેવું

ધારણાથી ચિત્ત પર નિયંત્રણ લાવી શકાય ધારણાથી ધ્યાન કરવાની શક્તિ વધે છે સાતમું અંગ છે ધ્યાન જ્યારે ધારણા તકી રહે છે ત્યારે ધ્યાન થાય છે ધ્યાન એટલે ચિત્તને સ્થિર કરીને લાંબો સમય ટકાવી રાખવું ધ્યાન ધરી ન શકાય ધ્યાન લાગી જાય છે ધ્યાન એવી સ્થિતિ છે સમાધિ આત્મા અને પરમાત્મા વચ્ચેની સમાનતાની સ્થિતિને સમાધિ કહેવામાં આવી છે જ્યારે યોગી તેના વાસ્તવિક સ્વરૂપ એટલે કે સત ચિત આનંદમાં ડૂબી જાય છે ત્યારે સાધકની ની તે સ્થિતિને સમાધિ કહેવામાં આવે છે સમાધિ એ સંપૂર્ણ યોગિક અવસ્થાનું સ્વરૂપ છે આમ યોગના 8 અંગો એટલે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ ખૂબ ખૂબ ધન્યવાદ